થોડી ઊંચી નહીં થતી. પાણી હાલ ને બેટા.
આઈ ગયા શેઠ, આઈ ગયા તે હાલો પોની ભરીને પાછા.
અરે રે ભગવાન.
અને એ નખો તે આ ડોહાને પોણી આ કોમ કરીને આયા છે તારમાં.
હાલી ને હમણાં આઈ ગયો તો મહિના શિકાર બંધ રહે ને તું.
તું પાછી ઘેર બેઠી બેઠી ડોહાની કમાણી ખાય છે ને પાછું ડોહાને ફેરવાવે છે.
કોણ કમાણી ખાય છે?
ડોહો તો ખાય છે.
એ ખાય છે કમોની, એ ડોલું ખાય છે કમોની. ત્રીસ હજાર આવે, ત્રીસ હજાર આવે તો ડોહાન.
અરે આ હમુ હમુ રાજે ના કમનો ડોહો તો વેગળો ના પડે તો ભાઈ નીકળી ગયો તો ભાઈ નાશે તારું ડાસુ આમને હાલ.
અલે આ આજ મોડી ચાલે થી.
અરે માજુલે નખો ત્યાં હું મારા બાપાને ફોન કરે ને તો તારા કટકા કરીને એને કિલો કિલો લોકો વાળા વેચી મારશે લ્યા.
કર કર ફોન કર
અને હું ફોન કરવાની છું પાછો, તું યાદ રાખી લેજે.
કર કર.
મારા બે કોઈ અને મારા બાપુ આઈ જાય ને તો તારા શેઠે શેઠે ઉડાડી દે લ્યા.
શું કરશે?
એ બહુ બહુ બેટા, તું ના મારા ઓલે લડે, તું શાંતિ રાખ બેટા. તમે બે ના લડશો મારા ઓલે જપો બેટા.
અને બાપ બાપા, હું એને હું કહું છું કે પોણી આલો તે પોણી આલતો નહીં.
નહીં હાલવાનું, નહીં હાલવાનું પોની. આ ડોહલા નહીં હાલવાનું પોની.
ભગવાન ને સંસ્કારી ભવાની આ ચોઈ આવો કપોટક પાક્યો છે.
અને અત્યારે અત્યારે આવી ગયું છે, બાર વાગે છે ને આવી ગયું છે તો કન જાય ને આ લે જાતે હેઠા બેઠા તોડજે જાવ ઉપર. આવી ગયું છે પાછું ખાવા. તારા માટે ગરમ ગરમ બનાવીને મેલું છે બાજરીના રોટલા ને બટેકો ને શાક. લેતા આવું, લેતા આવું.
બેટા, આવું ના કરીએ કોઈ દર. આટલી મજૂરી કરીને આવ્યો, એક દોઢ વાગ્યો તો અમે તો કદી ખાવાનું તો હોય કે નહીં?
તે ખાના ખાજી, ખાના ખાજી, મારા ખાજી. અમોને આવડે તો જાતે કામ આવતા.
અરે તને સેવા કરતા જોર આવતો ને તો દવા લાવીને અને પાવીને મહિના.
અલ્યા મારી માની છોકન હારી બંધ નહીં રહેના કે એક કામ ના હાલ મહિના છે લેવાના, મહિના છે.
તને વળી પોણી આલતા કેટલો જોર આવ્યો અને મોટો ગધેડો કરે તી આનો કોઈ જોર નહીં આવ્યો.
ગજારો કરે કે ખાલી અમને હાલ ખોડી લે ને આવી ગયો ને તો એક ખોડી ને તારું ભાઈ થાની નહીં થાય પાછો. ઓ વાહ,
તને કેવું તને ફોડા તારું વાયુ કેવું ફોડી લઈને આવી જતો રે તું.
બાંદ્રા બાંદ્રા ના કે ખૂણા હમણાં ખૂણા ભમ ભોઈ ના છે હમણાં હાલ.
પેલો ડોહો બાપા હેડાતો નહીં.
અરે જેઠાલાલ, અને હું આ છોકરા તમ બૈરીને બોલા તું?
દાદાગીરી કરે છે, દાદાગીરી.
અલ્યા પણ એવું તો ના રાખાય. એ બૈરી બોલતી તો હારા માટે બોલતી હશે, કોઈ એમની થોડી બોલતી હશે.
તે હારા માટે બોલી હોય તો એ તો કરીએ ઉપેલું એ કરે. ખાલી ખોટું એમની બોલ બોલ કરે છે.
અલ્યા પણ
મારા છોકરાની બૈરી લાખો રૂપિયાની છે ને આ કપાતર પાક્યો છે, કશું કોમ કરતો નહીં ને હું જઈને આવ્યો પોણી માગી છે તો બચારી બૈરી હારું કેવા જતી હતી ને મારવા જાય છે. હું કરવાનું?
એવું છે? અરે બાપના અંગાત જતો તો ખેતરમાં ટેકો ના થાય. હા, મજૂરી કરી કરીને ભેગું કરે છે, કના માટે ભેગું કરે? તારા માટે ભેગું કરે. કોઈ સાથે બોધીને જવાના?
આમ સબા એ છે ને એ કાર્ય મને સાથે ફટકોનો આવો ગોડારીનો ઝટક્યો લઈ પેલા ડોહાને કોમ કરાવતો જતો નહીં, પોણી આવતો નહીં ઘેર, અને ઘેર ને ઘેર ખાટલા તોડે છે એનું થાય નું.
હા, એવું નહીં, હું કેવું તમે તો સંસ્કારી લાગો છો, તે આગળ તમારા મા બાપને સંસ્કાર આલે તો તમે થોડું સારું બોલો છો, પણ આ છોકરાને થોડી શીખોમાં ના આલતા હોય તો હંગાત લઈ જતા હોય, ખેંચી જતા હોય તો.
નહીં શીખોમણ લેવી અમારે, નહીં શીખોમણ લેવી. તમારે છોકરાને શીખોમણ આલો જો. અને અમાર અમાર પાછું પેલું એ કરવાની જરૂર નહીં, અમારે ચાલ હાલવાની. એ તમારા છોકરાને જઈને આલો હોય કે અમારા ઘરની પંચાયત ની કરવાની.
અરે અરે તને ખબર ના પડે અલ્પા, જો જેઠાલાલની જગ્યાએ હું હોય ને તો કેમની વળગાડી દીધી હોય. આવું તો બધું ના હોપડે.
વરગાડજો લેજો, વરગાડજો.
આમાં શરમમાં કોઈ બોલતો નહીં હું.
અલ્યા નોના મોટા
લે કરવાનું કરો આમ તો ભાઈ પછી મજા નહીં આવે.
નોના મોટાનો વયક રાખ, નોના મોટાનો વયક રાખ, તારા લઈને તો હું લસી મળ્યો.
અરે પણ જેઠાલાલ, હું એમ કેવું છું, આ ભાઈને હંગાત તગરો આ ખેતરમાં અને દમદાટી થોડી હાલવી પડે. તમે આ રીતના આ રીતના મોટા જેવા મોટા જેવા રહો તો પછી કશું કરીને નહીં હાલે, ખાટલા પડશો તો કરશો પછી.
આમ તબા તમે જવાનું કરજો, તમારા છોકરાને જઈને શીખવાની શીખવાની આલો તો.
તો મારે તો કોઈ જતું નહીં. જો તને હું એક હા
એમ એના દોત બધા ફૂલ પાડી ગયેલો હોય તો મારે તો બોકલું બોકલું એ જાય છે.
મારે તો એમની ના અડાય ને. મારે તો જેઠાલાલ છે ને એ મારા ભાઈબંધ કેવા છે, પણ મારા ખેતરે એ જોડમાંથી થોડા ભેગા થઈએ બે ઉઠીએ છીએ, પણ હું જોઉં છું ક્ષેત્રમાં એટલા ને એટલા ઓકા પડી રહેશે, એટલે છોકરાને ખબર ના પડે.
બધો બધો છોકરાઓને જેવું શિક્ષે ને અને એના કરતા ઓના દોત પાડી ગયો.
બંધ રેલી બંધ રે, આવી ગયો તમને હાલ ભાઈ નાખે અંદર.
આ જો કે તમા
એ આમ તબા યાર તમે જવાનું કરજો હોય લોબુ થાય છે.
એ બાબા હું મારા હું મારા બાપાને
મારે તો શું જવાનું હોય, લોબુ કરો કે ટૂંકું કરો, પણ જેઠાલાલ આ રીતે ના હોપડી રહેતા, નકર કટકો રોટલો નહીં આવે તમે ખાટલામાં પડશો તો.
એ
હાર જવાનું કરો હેડો બા.
આમાં તારા આવા સંસ્કાર આવે તો તારા ઘેરે કોઈ ના આવીને ઉભું રહે.
સંસ્કાર હાલવા છે ને કરવાનું કરો ની યાર.
આ તો જેઠાલાલ ના શરમમાં હોય કે બેહીએ છીએ ઉઠીએ છીએ, નકર હું તો ચારની વળગાડી નાખી હોય.
હા ને કરવાનું કરો હેડો. આ યાર તો પાછા
અલ્યા છોકરા ઝપકલ્યા કોકના આય હોય, નાના મોટાનો વયક રાખ.
હું તને તાર ડોલા લે ઓમ પહેરે ના ગામના હાલ સસમાન બસમાં ઉડી જશે એમને હાલ.
ઓ આજ પૂજા છે કાલ પૂજા છે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે. ઓ ભાઈઓ બેની, મા બાપ થી મોટું આ દુનિયામાં કોઈ નથી. મોકલી માની શકો મેં ઝુકા છે તો મેં ઝુકતો કોમ વગાડ દે ને કોક તો આખું એવું ભજન કહું ને તે ગયરોન બુઢોન માન બાપ ને બધો રો મારું ભજન વાપરી ને એવું મારું ભજન છે મોકલી માની શકો.
એ રંજુબા, શું કરો છો?
હો
ચમ તોનિયા તોનો હો?
આમ થાપા જો મોકલી માની શકો. આ ભૂંડ્યો કોઈ ભજવાર કરે છે, કોઈ ભજવાર કરે છે તે ના આવવાનો ભજવાર કરે છે. મારે બોલો શું કરવાનું મારે?
અલે આ મરવા દો કલે, મજૂરી બજૂરી કરશો નહીં. અને આપણે ભૂંડિયાનો પછામ આપણા છોકરા ખોદી નાખે છે એવું વાત કરે છે. પણ હું એમ કેવું છું, મજૂરી તો કોઈ નહીં ના તો જમીનો બમીનો વેચી નાખો.
શમામ તાભા યાર શું કહેવા માંગો છો તમે? યાર જમીન વેકા બેઠા છો.
એટલા માટે કે આ જમીનો આપણે ખોટી મહેનત કરીને આપણે મરી જઈએ અને છોકરા આપણને કોઈ આરા કાઢતા નહીં, તો એના કઈ વેચી નાખો તો આપણે બેઠે બેઠે ખાવા થાય તો છોકરાની આશાઓ ના રહે.
હા પછી યાર છોકરો પાછળ મંજીરા વગાડે ખબર નહીં તમને તારે વેકીને શું કરવાનું કેજો. આપણે તો આજે શેન કાલ નહીં, પણ છોકરો દુખી ના થવો જોઈએ.
છોકરાનો વિશ્વાસ નહીં, આજે જ જોઈને આવ્યો ને તાજો જ દાખલો હોય.
છોકર શું થયું?
અરે આ આપણા બિચારા જેઠાલાલ ને એટલું દુઃખ છે ઘરમાં, એટલું દુઃખ છે, પણ કને કઈને બતાવે.
હા
આ તો હું ઈકન જ્યો કે તે મને થોડી ખબર પડી કે આ ચમ બોલ બોલ કરે છે. તે એમનો પેલો છોકરો નહીં અલ્પો, એ અલ્પો જેઠાલાલ ના બોલે, કોક પોણી માગી છે ને કોક માગી છે ના લ્યું યાર.
હા
યાર ખેતરમાં આને મજૂરી કરીને કેમ બે આને પોણી માગી કશું ના લ્યું યાર.
પેલો આ રમી છે રે મૂર્ખો બોલતો તો, જેઠાન બોલતો તો.
ઓવા અરે એમના ઘેરથી ને બોલવા માંડે ને અલ્પાના ઘેરથી બોલવા માંડે તો એ કાનું હતું.
તમે કના હતા, તમે કના હતા? ભલા આદમી દોત પાડી ના બધા ભૂઈ આવી હોય કને યાર.
અલે મને તો યાર રંજુભા રી તો જબરજસ્ત તરીકે હું કે એક બે ત્રણ આલી દઉં કીધું, પણ જેઠાલાલની શરમમાં આપણું લે બોલવું પડે યાર.
હાચી વાત. મારા છોકરા તો કમ્પ્લીટ સમાન મારું કીધું કરે પાછા. મારાથી બીવા મને એક પણ શબ્દો કે હોય ને તો આમ વિચાર કરે.
હા
અને હું આમ જતો હોય ને આમ આવતા ને તું તું ગાલીને સાઈડમાં થઈને નીકળી જાય મોકરી માની છોકર.
હા
અને રે એ રે બોલતો તો જેઠાને.
અલે આ પણ યાર રંજુભા, હું એમ કેવું બિચારા એ જેઠાલાલ એવા રોતા હતા, એવા રોતા હતા. હું કે જેઠાલાલ આવું તમે પહેલા બતાવ્યું નહીં ને, આ તને તમારો છોકરો તમારો હોમો પડ્યો ને એ પારકો વાત તો બરોબર, તમારો જ છોકરો હોમો પડ્યો.
સાચી વાત છે. અને એને શિક્ષા કરવી પડશે, નક્કી ન જોઈને તો પાછો મારો છોકરો શીખે કા જેઠાને કે જેઠાને બોલા છે નો છોકરો તે જેઠો કે હું તોરીને ફસ કરી ગાલે છે એવું કાલે આપણો છોકરો શીખે.
શીખા જ ના.
પણ એના દોત તો હું વેરો પાછો. હા વાત એને હમણાં ઘેર થઉં ને એ કદી કરીને ખબર છે.
આમ તો રંજુભા આમ તો થોડી સલાહ આપી જોઈએ, એનું જોઈ જોઈને આપણો છોકરો શીખે એ તો ના ચાલે.
હા સાચી વાત,
અને તમે એ બાદ જતા હોય ને તો થોડી સલાહ આલજો વળી, તમારી શીખવામણ લે તો બધા.
સાચી વાત.
હો
મારે છે ને આખું ગોમ યાર મારું મોન અને રહ્યો છે સુંદરું ના મોન. હા ઉંદેરા જેવું છે.
હું તો જોયો તો મને વળી ઉપરથી મને વળગી પડ્યો તારે કે અમદાવાદ તમે હોય જાજો, મારો ઘરનો પ્રોબ્લેમ છે એટલે હું મારા ઘરના પ્રોબ્લેમમાં હું હુલ જાય કે હું કે ભાઈ તાન કર તું જેઠાલાલ, તાન હું કીધું ને એકલું તાન આ કોઈનું વાપરે એવું લાગતો નહીં કીધું.
હા હારું હું જાઉં છું. આમાં ઘેર જ નીકળ્યો તો આ તો એક થોભલી ગાલવાની હતી તે કીધું આવે તો ગાલ દઉં, પણ સેટિંગ નહીં થતું.
અમારે જવા દે, ભણવા દે અને વેચી મારો અને બેઠે બેઠે ખાવાનું. આ છોકરાની આશા નહીં રાખવાની. આ પેન જ જોઈને આવે એટલે મને થોડું પેલું એવું થાય.
હું વેચી માર્યો પણ છે ને ખબર છે, મારો છોકરો જેને મને હોમ ઉપર હે ને એ દાન બધું વેચી ખાય પાછો અને વેચી અને જતો રહી ઓમ અમેરિકા દિલ્હી દુબઈ ની ફરવા જતો રહી.
હા હા હા, ડોસી ડોહાન ફરવા નીકળી જવાનું તો અમુક બાર મહિને કે બે વારે જોવાય નહીં આવવાનું પાછું છોકરાને.
હા આપણે મજૂરી કરીએ છે ને એવી મજૂરી કરે ને રે ઓમ દારીએ જઈ દન દારીએ જવાનું હો હો રૂપિયા આખો દન ઓમ લન લન કરવાનું એ આમ જાય તાની ઓન ખબર પડે.
હા હા હા, વાંધો નહીં. તમે એ બાદ જતા હોય ને તો થોડી સલાહ આલજો તો. હો, મારે
હારું હું જાઉં છું, મારા થોભલી સેટિંગ થતી નહીં, હું એ ઘેર છે પણ એટલે તમે આવી ગયા.
કશો વાંધો નહીં. આ તો કે શેતામાં ઓટો મારતો જાઉં.
હારું હારું આ જોજો, આ મોકરી માની શોખન આ બધી આટલી મજૂરી કરી અને એને ખવડાવવાનું ને આપણે હમ ઉપર ના ચાલ આવતો.
હા ધર.
આ જેઠાને આવડતું નહીં, આખો દન એતરમાં કોમ કરે અને એનું હોભળે એકે પાવરા તો એનું ભોડું જુદું થઈ જાય. તાનો આમ ફાસ લઈને હા છોડ્યું થઈ જાય. હું તો ના મેલું પાછો તાને જે થવાની હોય થાય. વળી આપણું તને હોમ ઉપાડ્યું અને દોત આપણે પારી ગાલ લેતો આપણને કોણ કે કે ભાઈ મારો છોકરો તો દોત બધા મી પારી ગાલે એમાં તારું છે કોઈ ના બોલે.
અલે આ છોકરા થોડું ખાવાનું હોય લાય કે લ્યા પેટમાં લાય ભરસ.
બનાવી છે અમને ખાવાનું. આઈ ગયા છે પાછા, આઈને પાછા છે ઊંઘી ગયા છે આમ. અરે પાછા ખાવાનું માંગે છે, ખાવાનું. હાલો ગરમ ને ગરમ રોટલા પાછા ખાય ઊંઘે ઊંઘે. અરે ભાઈ બીજો નો મારો આવી જાય છે ભાઈ કાન.
અરે શેમાં જેઠાલાલ ના જેમ ને તેમ બોલે તું?
કોણ બોલે છે?
હા તું તાર નો બબલ બબલ કા કે મફતનું ખાય છે ને કોમ કરતો નહીં. હા જેઠાલાલ હું છે
એ બોલ્યા કરે છે, શું કરવાનું યાર.
તું ઓ એનાથી મોટો છે લે.
ઓ વાહ મોટો છું હું.
હા વધારે બોલતો ને નકામા તારી બત્રીસી બાદી ભૂઈ પાડી જાય હાર્દિક પાછો.
એટલે તમે હોય કાન દાદાગીરી કરવા આવ્યા છો હોય કાન?
આ તો તું આ તારો બાપાને તું આમ કરે છે લે, કાલે તારો છોકરો તને ગાહેરી ના ના ઓ ગમ નાખ્યા છે તો પાછા
હા કોણ નાખ્યા હવે?
તારો છોકરો હા એ તને આમ નહીં કરે.
ના નાખ્યા હવે, માર તો ના નાખ્યા હવે.
એ તારો તારો આબાનો છે, એ તારો તારો આબાનો છે પાછો. તું શાંતિ રાખ. અને હો બાર મારો છોકરો જો તારા જેવા સંસ્કાર શીશો ને તો પાછો બોચીમાં પગ મેલી દાબાઈને મહી નાખ્યો.
આવા દો આવા દો. હા એટલે કાને મહિના છે, કાને મહિના છે?
રંજુભા જપક, એના વાદે જપક, પૈસા બીના બોલવાનો કોઈ સંસ્કાર નહીં. જપો સારું છે.
હારું છે તમને, હારું છે
હારું જ છે, હારું જ છે.
મૂર્ખા. હમ આ સેવા કરવાનું શીખ જરા, સેવા કરવાનું શીખ.
ને કરવાનું કરો ને યાર, જો જતા હોય ને કરવાનું કરો યાર.
તને આવું કરવા મોટો કરે છે જેઠાલાલ ને લે.
ઓ વાહ ઓ વાહ, બે બે ખાવા પીવા દીધા હોય કાન.
જેઠાલાલ મોકરી મારી જો કે તમે મોટું કઈ ને ખોટું કર્યું યાર. આ જન્મ આલ્યો ને એ દન સિવિલ માં બાંધ કાઢી ના બોસા પગ દન પીલી ગાલવાનું હતું યાર.
અમે એવી ખબર થોડી હતી કે આવો પાક છે.
પણ આ તો એનું ડાચું જોઈને ખબર પડી જાય મને તો. મને ખબર જ હતી કર્યો આટલું જ પાકવાનું છે.
આડું પાક્યું ને, આડું પાક્યું ને, હારું મને કરવાનું કરો હેડો. હે કરવાનું કરો, પછી મજા નહીં આવે.
આજ તો જતો કરું છું. હા, મપાસ બોલે ને જેઠાલાલ ને તો તારા દોત જોડે બધા વેરી નાખ્યો હું પાછો.
અરે હેડો, ને કરવાનું કરો હેડો, ને કરવાનું કરો હેડો.
તું તો કોઈ છોકરો છે જેઠાલાલ નો કે દશમન છે?
અરે ભાઈ જપ જપો રંજુભા જપો.
ને કરવાનું કરો ને યાર, ને કરવાનું કરો યાર.
જેઠાલાલ કોઈ ઊંચું નેચું બોલે ને તો મને કહેજો તરત, મુઈ ના ટોટે બાજી ગયેલા. હું કીધું? અને તમારી વહુ છે હજી કોઈ કહેતી નહીં.
બચારી છોકરાની બૈરી તો લાખ રૂપિયાની છે, બધી સેવા કરે છે, પણ આ છોકરો જ કપાતર એવો પાક્યો છે ને.
હું બોલે એ, હું બોલે ટોટે ભાઈ નાખું અંદર ને અંદર નાખી મેલું.
બોલ, સેવા કરે બચારી, બધી સેવા કરે.
પેલી જમીન તમારે કેટલા વીઘા છે પેલા મને કહેજો.
યાર પોચ વીઘા છે, મજૂરી કરી કરીને હાલ આવીને બે તોય
એ લાવો પાંચ વીઘા હોય તો પાંચ લાખ રૂપિયા હાલ લાવો. અને તમે છે ને જતા રહો પ્રવાસ, તે હારા હારા જેના મોટો મંદિરે પાસે આવજો, બે ત્રણ મહિને પાસે ફરીને રાખ રહીને બે ચાર વાર હે. હવે એને તો દાડી કરવા દો, કરિયા કોમ કરે ને એ દાવના સારે.
અને મારે તો જવાનું છે, મારી છે જમીન.
માં જમવા જતા રહો એટલે માં જમવા.
પાંચ લાખ બપા છે ફોલ આવાય છે. ને કરવાનું કરો ને યાર, હોય ને કરવાનું કરો યાર.
આ જાઉં છું પાછો. અને આમાં બોલતો ને એટલું બધું હું છું પાછો રોજ હોય હેતરમાં આવું છું, ખબર છે મારે?
આ ડીવેટ ગુણી આપ ગુણી ઓમ ઓમ થાય છે, ને કરવાનું કરો હેડો.
આ જમીન આ નોમાં લખ્યાલી છે ને તારનો જ આવો આમ કરે છે. શું કરવાનું મારે?
ઈ નાનો અમે કરી દીધી છે.
ઓહો યાર,
તમે યાર મૂર્ખા તો જેઠાલાલ યાર.
મારું શરીર સારું નહીં રહેતું, તે કીધું છોકરો એક ને એક સતી ના નોમ કરી આલું. હું કરું?
અત્યારે તો છે ને આપણે જીવીએ ને તાને બધી જમીન ને જાગીરી ને બધું પ્રોપર્ટી આપણા નોમ જોઈએ. તો આડું અવળું થાય તો ફટ લઈને વેકી મારીને અને જતા રહીએ. બસ એ તો ભલા કે દારી તારી ખાતા.
મારા બે હાથ કાપીને બેસું, આમાં મુકને કહું.
હે રંજુભા, તમે હોય તેનું લેવા આયા? કોઈ કોમ હતું
મૂર્ખા દયા ની હાથી તા ને, મૂર્ખા રોવા છે દયા ની હાથી તા ને.
ના એ આવતી અમર. ને કરવાનું કરો ને યાર, ને કરવાનું કરો યાર.
તાનો તે કોકરી મારી ચોકન ખોટું નહીં બોલતો, પણ આટલી ઉંમર થાય ને એટલા આવરો આવરો જીવરો પર છે તન તો.
હા પારવા દીધો જીરા છે, શીરા પર છે આવરા આવરા પારવા દેવાના.
હા, આખું પેટ ભરે છે જીવરોનું. હું જાઉં જેઠાલાલ, તમે ચિંતા કરો નહીં, આ તમારી હાલત છે ને એ ની પાછા પાછળ.
ને કરવાનું કરો
હો કે
જો તો નહીં આવા દે. હાલ એ કરવાનું કરે.
હા, હવે બોલે ને ને પાછો દોત પાડી જ છે પાછો ઘેર.
અલા છોકરા ઝપકે લે, કોકને આવું ના બોલાય.
હું જા લે ડોલા, હું જા, હું જા તું. તમે ના કરો, તમે લે કરવાનું તો યાર.
આ જોકે બોલે છે, આ બોલે છે જોકે
કાલ ગોટી દાદાગીરી પર મજા નહીં આવે.
કાલે વાત નીકળે પાછો.
ને કજે તારે જેને ને કરવું હોય તાને.
મારી માની સોગન, આ પેલી મારી છોકરીનો ફોન આવ્યો તો બે દાડા પહેલા તો કે બાપા તમે વેવાઈ બીમાર પડ્યા છે, તે આ ખબર કાઢવા આવ્યો છું અને મારે તો લાખ રૂપિયાના વેવાઈ મળ્યા છે, ભગવાનના મોન જ છે. ના ના ખબર પૂછવી પડે અને હાલચાલ પૂછવા પડે, તાને તો સંબંધ રહે. અલ્યા વેવાઈ તો ઊંઘી રહ્યા છે.
વેવાઈ, ઓ મજામાં વેવાઈ?
મજા મજા.
ના ના મજા મજા બરોબર છે. આ તો મારા છોકરીનો ફોન આવ્યો તો તે વળી ભેગો થવા આવ્યો, ખબર પૂછવા આવ્યો કે બીમાર છે તે.
એ આવો બાપા.
હા આવ્યો બેટા, હા એકલો આવ્યો.
એકલા? એ હાર હેડો.
તો જ્યાં જમાઈ
આરે પોણી આલે, ચટાડા પોણી આલ.
ક્ષેત્રોમાં કોમ બોમ ઓછું કરો, આ બીમાર શરીર છે.
અલે આવો બાપા, આવો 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 આવો, ઉભા રહો, પાણી લેતા આવું.
આવો આવ્યો આવ્યો, હા લેતા આવો. આમ હું કીધું તે તકલીફ કોઈ વધારે થઈ ગઈ હતી?
આ કપ થઈ ગયો છે છાતીનો,
ના ના, આ પાછા વાતાવરણ જે હોય છે એટલે બપોરે બપ
લે લે પાણી પીવા.
લે સાલે જરા, સાય આલો લ્યો.
હું ફીરા કે આવું છું.
શું કરો તા જમે બમે ટેકો બેકો કરે છે કે નહીં? મજૂરી બજૂરી કરાવે છે?
ડગ મજૂરી કરાવે છે.
ના ના બરોબર છે, બતાવવાનું કોણ કોમ ધંધો શીખવાડજો પાછા.
લ્યો ચા.
લા આ જમાઈ અમારે તો લાખો માં એક મળ્યો છે પાછો, સારો છે જમાઈ.
જો કે જો ચા પીવો છે. એક સાઈડ પેલો મારા હારો આવ્યો છે ને, મોકો આવ્યો છે, હાલવાનો જ ના એને ચા.
અલે જમાઈ આલ્યો હતો એને તમ ચા ના આલ્યો વે ભાઈ ના
હા પૂરો થઈ ગયો ચા.
તમ એટલું એમ ચેલો મેં તો પતી ગયો.
આમ ના હાલું છું પછી.
ના ના હોતો નહીં, ના પાડ્યું છે ડોક્ટર ને ચા પીવાનું.
ઓહો
ના ના બરોબર છે, ચારી પડાવવાની.
સાચી વાત છે.
અને ટેકો બેકો કરાવો છો કે નહીં કરાવતા ખેતરમાં?
ઓવા કરાવું છું ને ટેકો તો.
કોમ ધંધો કરજો પાછા. અલે આ અમથાબા, હા બસ મજામ, હા મજામ.
આવું હવે ભાઈ મજા. હા આઘરો લે તું આઘરો. આ
આ બે ભાઈને ખબર કાઢવા આવ્યો તો, મારા છોરીએ ફોન કર્યો તો કે બે દાડા પહેલા હતા કે બીમાર થઈ જાય, મેં કીધું ખબર કાઢ જાવ નવરો હતો તે.
ના ના ભાઈ, ખબર કાઢવી જરૂરી હે.
ના ના યાર સંબંધ બોધાય તો પછી આવવું પડે ને જવું પડે.
આબુ પડે ને જવું પડે.
તાર
વે ભાઈ આયા તો કોઈ વાતો ના કરતા, નકર કોક મારા ઘરમાં પેલી બહેને લઈ જાય ને તો શું કરે?
આમાં તમે આ રીતના આ રીતના વેચશો ને એવું કરશો તો પછી વધારે દુઃખ લઈને બેસો ઘરમાં. વે ભાઈ તમને હું વાત કરું હું?
જમાઈ આમ તાબાન ચા આલી હોય તો
હા હાલું હાલું.
આમાં ભાઈ તમને હું વાત કરું કે
તમ આમ તાબા શું છે?
આમાં જેઠાલાલ ને એટલું દુઃખ પડે ને એટલું દુઃખ પડે ને છોકરો હરા નહીં કાઢતો અને જેઠાલાલ ને છોકરાનું નામ જ જમીન કરીએ ને એટલે વધારે હેરાન કરે.
હા ના હોય આ અમાર જમાઈ.
તા ને
ઓ તારે આવું તો વેવાઈને મને કીધું જ નહીં યાર, નકર ધૂળ કાઢી નાખું.
ખેતરમાં આયા પાણીનો લોટો ના આલ્યો કે ખાવા પીવાની ના આલ્યો કે શીખા અત્યારે ચા આલ્યો કે નહીં આલ્યો?
ના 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 વેવાઈને ચા ના આલે એટલે મને ખબર તો પડી જ તમ તારે યુવાને.
હા, અને હમણાં હું એને થોડું ધમકાઈને જો કે છોકરા તું બાપના આટલું બધું હેરાન ના કરે ને ના ગાત થોડો ટેકો કરાય છે ખેતરમાં તો વળી થોડું કોમ નેઠ.
પણ નહીં મગજમાં નહીં આવતું.
ના ના બરોબર છે. મને જોવા તો મળ્યું, હું કીધું આ તો ડોક્ટર ને ના પાડી હશે ચા પીવાની, એમાં ના હાલ્યો ચા.
ના પણ હવે ભાઈ આવું ચાલે?
અરે હવે ભાઈ તમે ભલા માણસ, આ તમારા વેવાઈ સદ્ધર બે, આ તમને ખબર નહીં, આવું આગુ પાછું કરતા હોય તો મને ના કહેવાય.
આ એ દુઃખ વેઠાય દાવના છે પણ કશું કહી શકતા નહીં.
આ જો આ જોજો, અરે આવી તકલીફ પાડે છે મારે જમાઈ તમને. હા અરે જમાઈ, ઓ જમાઈ તો જ્યાં.
ઓય ચા લેવા ગયો તું
અરે આટલી બધી વાર અને નવી વાત વાપરીને તમારી તમે
જેવી
આ કે દુઃખ પાડો તો તમારા બાપાને સાચી વાત છે?
ના
હો ના, સાચું બોલજો પાછા, નકર મારી છોડી આલી છે તમારા ઘરમાં તો દુઃખી થાય મારી છોડી.
ના, મેં તો નહીં કીધું.
હું ના કીધું? આ અમથાભાઈ મને વાત કરી, આ તો વેવાઈને તો વાત ના કરી, પણ અમથાભાઈ વાત કરી કે તમારે જમાઈ આવું આવું કરે છે કે વેવાઈને.
મેં એવું કર્યું એમ થાબા
અમે તને શું કહેવાનું, અમને તને સલાહ આપીને જો, પણ તું મારી સલાહ ના લીધી, પણ તું વધારે હેરાન કરે, પણ ના સારું કહેવાય યાર. એ
હા તો મને આજે જ ખબર પડી, નકર મારી છોડીને લઈને ચાંદનો હું જતો રહો. આ તમે આવો કરમ કરો છો તો મારી છોડીને પાછળ ભોગવવાનો જ છે કે? હા
મારવા દેતા ને આમ થાબા ને ચા નહીં હાલવી.
તે મારો અમે નહીં પીવો તારો ચા.
આ જોજો, આ સંસ્કાર જોજો પાછા કે અમથાભાઈને ચા નહીં હાલવી. તમે પેલી મારી છોડીને બોલાવજો, હેડજો, મારે નહીં વતન મૂકવી, હું લઈને જતો રહું.
હું લેવા
આ તમે તમારા બાપના દુઃખ પાડો છો, તમને શરમ આવે છે બે પૈસાની? આ તમારા સંસ્કાર જોઈને મેં મારી છોરી આલી છે તમારા ઘરમાં.
એ જો લે જજો.
ઘેર મારા ચો લઈ જઈએ
રાવા દે કવાય, રાવા દે.
તો જી છોરી.
એ ભાઈ ટપક ભાઈ ચા
અરે ના ચાલે જેઠાલાલ, આ રીતના આજકાલના છોકરા મા બાપને દુઃખ પાડે તો આવું થોડું ચાલે.
ના એ ભાઈ કે હારા માટે કે
અને મારી મારી છોરી કોઈ દુઃખ પાડતી હોય તો મને કયો.
તમારી દીકરી લાખો રૂપિયાની છે, એનો સંસ્કાર તમારા ઉપર છે ભગવાન.
ના
હા સંસ્કાર તો મેં આલ્યા છે એવા.
એ ભાઈ હું આવું ને અમુક ટાઈમે અહીં નીકળું તો તમારા છોરીના તો સંસ્કાર હારા, પણ તમારો જમાઈ જવડો પાક્યો.
હા પણ અમથાબા હું કીધેલું જ છે ને, મારા પેલા છોરી હતી ને કુંવારી, તાને હું કીધેલું કે ભલો બેટા તું પૈણીને તો જાય, પણ મા બાપ વૈકન જેવા છે ને એવા મા બાપ તો ગણવાના તારે.
હા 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 પણ તમારા છોરીના તો સંસ્કાર જોયા હો.
તારે આ જમાયા જમાયા આવો ને છે, મને ખબર જ નથી સંસ્કાર વગરનો.
પણ તમે ફોન કરો
મારા છોકરાનો જ વખ છે, તમારી દીકરીનો વખ નહીં ખરેખર.
હાલી ને તું બે હેરાલી કર.
ના ના જેઠાલાલ સુધારવા તો પર હોય ને.
કે અમુક હવે ભાઈ તમારી છોરી તો ઠીક, પણ તમારા રીતે થોડી સલાહ આલતા હોય ને તમારા જમાઈના તો થોડી સલાહ આપો. નકા
સલાહ તો આલે અમથાબા હોય કના ઘર કરાઈએ ને આ રીતના તો વધારે બગડી જાય પાછા.
આ તો પાછું શું હોય, પેલી જમીન નોમ કરાવી ને એટલે અવડા ફાટે હારાય
હા આ વેવાઈની એ ભૂલ જ છે કરતા ને ભલા મારો જમાઈ થતો હોય.
તાને.
આજકાલના છોકરાનો વિશ્વાસ કરીને જમીન નોમાં ના કરે ભલા માણસ.
પણ
સારું હેડો, તમે ભાઈ થોડો ઠપકો આલજો, હું નેકળું છું, મારે થોડું મોડું થાય છે.
પણ મારે શું કરવું છે બે ભાઈ?
ના ના માર તો માર છોડીને મેલવી જ નહીં. ના ના જમે
ના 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 બાપા, રવા દે યાર, રવા દે.
હું રવા દો ભલા મોણે તમને શરમ આવે છે? તો અમારી બેનની લાયકાત હતી તો આના અમે સંબંધ બોધ્યા છે.
ના, પણ આમાં હું નહીં કરું, હું સેવા કરી હોની.
હું એવો હું વિશ્વાસ તમારો કે નહીં કરો તમે?
ના ના, ઈ ઓન રવા દો, ઈ કર ઓય કર.
અને મને આ તો ચાલ પોણી આલે, મને ખાવાનું હારું હારું આલે તો કોઈ મારો તો મતલબ નહીં ને યાર.
ના, વિશ્વાસ તો આપવો પડે ભાઈ વેવાઈને.
આલ્યો.
પોતાના બાપને ના આલે તો પછી મારે ખાવા પીવાનો કોઈ મતલબ નહીં હોય.
કોઈ મતલબ ના તે આમાં આલજો આલજો નહીં, અમે કે
હા માં આલ્યો.
હા
એ નકર મારા હારાના પાગે પડો, માફી મગાવો તો જ મારા વાતક ના
હા, એ જ કરાવું છું બેટા, એ જ કરાવું છું. ને ના મોને ને તો ભલે આ તમારા બાપા થાય ને એવાને લેતા આવજો આવે હોય ને તો તો વાંધો ને આપડે તો રાખીશું ને જમાઈને રખડી ખાવા દેવો હોય.
હા.
ના
એ નવરા તો વાત મારો તમે હેતરો કુને ખાવા પડશે.
એ તો હું સદ્ધર છું, એ તો હું ખવડાવે હોય ને હું હાજા કરે.
ના, મમુ આલ્યો, ચાય આલ્યો, બાજરીનો રોટલો આલ્યો, શાક આલ્યો
તું આલજો ને સેવા મા બાપ ની કરશો ને તો જ પાછળ મેવા મળશે.
અને સેવાય કર્યો. કે તો પગ પકડવાનું. મારી ભૂલ થઈ ગઈ કાકા, મારી ભૂલ થઈ ગઈ અને આમાં હું આવું નહીં કરું આમ ધાબા.
વાંધો નહીં વેવાઈ નહીં કે છે ને, આ કે છે આમાં તું કે છે તો વાંધો નહીં. અમુક ટાઈમે હું અહીં નીકળું છે એટલે મને જોવા મળશે.
હા તો તમને કઉ છું આમ થાપા, તમારે મને ફોન કરી દેવાનો, મારે છોડીને કઉ છું કે તું બેટા ફોન કરી દેજે મને કોઈ આગુ પાછું કરે તો.
નહીં જોવા મળે કશો વાંધો નહીં. તો તમારે છોડી કહેજો તો મને તમારું
ના ના કરી દેવાનો, બીવાનું નહીં, હું બેઠો છું. અરે ધૂળ કાઢી નાખું.
ના, ભૂલ થઈ ગઈ મારી, પણ આમાં એવું નહીં કરું બાબા.
હું નહીં કરું નહીં કરું ભલા માણસ, હું તો આવા તમને નતા ધાર્યા.
પણ પેલી નો રવા દો.
હું રવા દે તો રવા દઉં છું એ તો ના.
મારા બાપો બધા પેલી પોલી કર્યો તને કરું છું.
આ જોવા કે બોલવાના સંસ્કાર જોજો એવાના. આ સંસ્કાર છે આમ થાપા તાના
સંસ્કાર જ નહીં ને, અમુદા સંસ્કાર નહીં કે આપણે શું કહેવાય, તારા બાપુ થાય કે મારે તો વ્યવહાર થાય, પણ તારે થોડું સંસ્કાર એ બાદ થોડું એ બાદનું બાદમાં રાખવું પડે
તાના બાપના વાપરતા હલીને બોલી કરે છે પાછા.
તાને.
આવા સંસ્કાર નતા જોયા તમારા જમાઈ. આ તો હું જમાઈની શરમ રાખ, પેલી છોડીની વેવાઈની શરમ રાખું છું એટલે જતા કરું છું, ને કે હાલ તમને હરિયા ગણતા કરી નાખું.
હા તે રવા દો વાયકર.
આ તો આમાં પૂછે તો વેવાઈને હું પૂછે ફોન કરે હો, આમાંથી ફોન કરે.
હારું, એ તો ભૂલ, એ તો ભૂલ થઈ ગઈ મારી, પણ આમાં નહીં કરું, સેવા કરો આમાં.
ના ના આમાં ઉભું રહેવાનું ના થાય, આમાં કોઈ દાડો આવું નહીં તમારા ઘેર.
વાત સાચી હો,
આવજો આવજો બાપા આવજો.
ના જવાય નહીં યાર, છોડીના ઘરનું પછી એવાના બાપના ના હાચવતા તો પછી મારે પોણી ના પીવાય.
વાત સાચી. પાછી ના જ પીવાય કે કઈ ફોન લોટો ભરીને નહીં આવતો તો પછી આપણને કોઈક દાડો દેવું તો મેનો મારે.
તાને વેવાઈ આમાં કોઈ બી તકલીફ પડે તો મારી છોરીને કહી દેજો, તરત ફોન આવી જાય, હું આવી જઈએ, હાજર થઈ જઈએ. હું કીધું તમ તારે એવું બી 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 ના રહેવાનું.
અને એવું લાગે ને તો વેવાઈને થોડું સંભળાવજો એટલે વન દમદાટી હોય હાલ છે.
આ આ યુવાના મનમાં હું ધારતા છે, હોય મોટા કરતા કેટલી તકલીફ પડી છે.
હું કીધું
હા, મા બાપ મા બાપ પેટે પાટા બોધીને મોટા કરે છે, એ ખબર છે?
એવી તો શું ખબર પડે કે મને
હા, કે
એવી ખબર હોય તો સારું.
ઈયોના
જે રીતના છોકરા મોટા થાય છે ને જે રીતના સંસાર હેડે છે.
હા
સાચી વાત છે, પણ ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ.
ઈયોના ડેડો
આ તો તમારા બાપના હાથ જો ને દવા બવા કરાવવા, બીમાર જ લાગે છે મને.
હારું હેડો.
હા ના, આમાં જાઓ બેટા, મારે ના ઉભું રહેવાય. આવું જોઈને મારે ઉભું રહેવાય હોય?
ઈયોના બેના લઈને ઘર ના પાગ.
ના ના, તો કોઈ આગુ પાછું કરે ને તો ફોન કરજે તમ તાર મને, હું જાઉં છું. લે આરામ થા બાબુ જ તમાર.
અરે મારે હવે મારી બાજુ જવાનું, ઘેર જવાનું.
હાલ હેડો જો જતા ને.
હા, આને સુધરો સુધરો નકર.
હા,
હારું હેડો, ગાડી બાડી બોલાવો અને નાખીને લેજો સિવિલમાં.
હા વેવાઈ, આવજો.
એ થોડી દવા દારૂ કરજે પાઓ.
અને કોઈ તકલીફ પડે તો યાદ કરજો મને.
હા
દવા લાઈન આલજે સિવિલમાં બિવિલમાંથી.
એ હારું, બેહો ને.
હારું, અને આવે તો ડાયરેક્ટ સિવિલમાં આવજો. લે કાકા પોની. લે, પગ દબાવ પગ દબાવ.
મારા શિયાનામાં બુદ્ધિ તો થોડી આવી તો ખરી.
હા, મારું હિંમતનગર. હા.